શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. બ્રહ્માજીએ નારદને કહ્યું, હે બ્રહ્મન, હે દેવ શિરોમણે, તમે સદા સમસ્ત જગતના ઉપકારમાં જ લાગ્યા રહો છો. તમે લોકોના હિતની કામનાથી આ બહુ ઉત્તમ વાત પૂછી છે, જેને સાંભળવાથી સંપૂર્ણ લોકોના સમસ્ત પાપોનો ક્ષય થઈ જાય છે. એવા અનામય શિવતત્વનું હું તમારી સમક્ષ વર્ણન કરું છું. શિવતત્વનું સ્વરૂપ બહુ જ ઉત્કૃષ્ટ અને અદ્ભુત છે. એ વખતે સમસ્ત ચરાચર જગત નષ્ટ થઈ ગયું હતું. સર્વત્ર કેવળ અંધકાર જ અંધકાર હતો. ન સૂર્ય દેખાતો હતો, ન ચંદ્ર દેખાતો હતો અને અન્ય ગ્રહો અને નક્ષત્રોનું પણ ઠેકાણું ન હતું. ન દિવસ હતો, ન રાત હતી. અગ્નિ, પૃથ્વી, વાયુ અને જળની પણ સત્તા ન હતી. પ્રધાન તત્વથી રહિત સૂનું આકાશ માત્ર શેષ હતું. બીજા કોઈ તેજની ઉપલબ્ધિ પણ ન હતી. અદ્રષ્ટ વગેરેનું પણ અસ્તિત્વ ન હતું. શબ્દ અને સ્પર્શનો સાથ પણ છૂટી ગયો હતો. ગંધ અને રૂપની પણ અભિવ્યક્તિ થતી ન હતી. રસનો અભાવ થઈ ગયો હતો. દિશાઓનું પણ ભાન થતું ન હતું. આ રીતે બધી બાજુએ નિરંતર સૂચિભેદ ઘોર અંધકાર ફેલાયેલો હતો અને ભાવનાવાળું કોઈ જગત પણ ન હતું. એકમાત્ર તે સત જ શેષ હતું, જેને યોગીજન પોતાના હૃદય આકાશમાં નિરંતર જોયા કરે છે. એ સત તત્વ મનનો વિષય નથી. વાણી પણ ત્યાં સુધી ક્યારેય પહોંચતી નથી હોતી. તે નામ તથા રૂપ અને રંગથી પણ શૂન્ય છે. તે નથી સ્થૂળ, નથી સૂક્ષ્મ, નથી દીર્ઘ અને નથી હ્રસ્વ, નથી લઘુ અને નથી ગુરુ. એટલું જ કહેવાય છે કે પ્રભુની સત્તા માત્રનું જ આપણે નિરૂપણ કરી શકીએ છીએ. એનું કોઈ વિશેષ વિવરણ આપવામાં અસમર્થ થઈ જાય છે. તે છે સત્ય, જ્ઞાન સ્વરૂપ, અનંત પરમાનંદમય, પરમ જ્યોતિ સ્વરૂપ, અપ્રમેય, આધાર રહિત, નિર્વિકાર, નિરાકાર, નિર્ગુણ, યોગી ગમ્ય, સર્વવ્યાપી, સર્વનું એકમાત્ર કારણ, નિર્વિકલ્પ, નિરારંભ, માયા શૂન્ય, ઉપદ્રવ રહિત, અદ્વિતીય, અનાદિ, અનંત, સંકોચ વિકાસથી શૂન્ય તથા ચિન્મય છે. આ રીતે પરબ્રહ્મના વિષયમાં જ્ઞાન અને અજ્ઞાનથી પૂર્ણ ઉક્તિઓ દ્વારા આ પ્રમાણેના વિકલ્પો કરવામાં આવે છે. અને થોડા સમય બાદ સૃષ્ટિનો સમય આવવાથી દ્વિતીય ભાવની ઈચ્છા પ્રગટ કરી.
અને એની અંદર એકથી અનેક થવાનો સંકલ્પ ઉદિત થયો. ત્યારે એ નિરાકાર પરમાત્માએ પોતાની લીલા શક્તિથી પોતાને માટે મૂર્તિના આકારની કલ્પના કરી. એ મૂર્તિ સંપૂર્ણ ઐશ્વર્ય ગુણોથી સંપન્ન હતી. સર્વજ્ઞાનમયી, શુભ સ્વરૂપા, સર્વવ્યાપિની, સર્વરૂપા, સર્વદર્શિની, સર્વકારિણી, બધાની એકમાત્ર વંદનીય, સર્વાધ્યા, બધું જ આપનાર અને સંપૂર્ણ સંસ્કૃતિઓનું કેન્દ્ર હતી. એ શુદ્ધ રૂપિણી ઈશ્વર મૂર્તિની કલ્પના કરીને તે અદ્વિતીય, અનાદિ, અનંત, સર્વપ્રકાશક, ચિન્મય, સર્વવ્યાપી અને અવિનાશી પરબ્રહ્મ અંતર્હિત થઈ ગયા. જે મૂર્તિ રહિત પરબ્રહ્મ છે એ મૂર્તિનો આકાર ભગવાન સદાશિવ છે. અર્વાચીન અને પ્રાચીન વિદ્વાન એમને જ ઈશ્વર કહે છે. એ સમયે એકાકી રહીને સ્વ ઈચ્છા અનુસાર વિહાર કરનાર સદાશિવે પોતાના જ વિગ્રહથી એટલે પોતાના જ શરીરથી જાતે જ એક સ્વરૂપભૂતા શક્તિની સૃષ્ટિ કરી, જે એમના શ્રી અંગથી ક્યારેય અલગ થનારી ન હતી. એ પરાશક્તિને પ્રધાન, પ્રકૃતિ, ગુણવતી, માયા, બુદ્ધિ તત્વની જનની તથા વિકાર રહિત બતાવાય છે. એ શક્તિ અંબિકા કહેવાય છે. એને જ પ્રકૃતિ, સર્વેશ્વરી, ત્રિદેવજનની, નિત્યા અને મૂળ કારણ પણ કહેવાય છે. સદાશિવ દ્વારા પ્રકટ કરેલી એ શક્તિ 8 ભુજાઓવાળી છે. એ શુભ લક્ષણા દેવીના મુખની શોભા વિચિત્ર છે. તે એકલી જ પોતાના મુખમંડળમાં સદા 1000 ચંદ્રમાની કાંતિ ધારણ કરે છે. વિવિધ પ્રકારના ઘરેણાં, આભૂષણો એ એમના શ્રી અંગોની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. એ દેવી વિવિધ પ્રકારની ગતિથી સંપન્ન છે અને અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર ધારણ કરે છે. એમના ખુલ્લા નેત્ર ખીલેલા કમળની સમાન જણાય છે. એ અચિંત્ય તેજથી ઝગમગે છે. સર્વની યોની છે અને સદા ઉદ્યમશીલ રહે છે. એકાકીની હોવાથી પણ એ માયા સંજોગવશાત અનેક થઈ જાય છે. જે સદાશિવ છે એમને પરમ પુરુષ, ઈશ્વર, શિવ, શંભુ અને મહેશ્વર કહે છે. તે પોતાના મસ્તક પર આકાશ ગંગાને ધારણ કરે છે. એમના ભાલ દેશમાં ચંદ્રમા શોભે છે. એમને 5 મુખ છે અને દરેક મુખમાં 3 3 નેત્ર છે. એમનું ચિત્ત સદા પ્રસન્ન રહે છે. એ 10 ભુજાઓથી યુક્ત છે અને ત્રિશૂલધારી છે. એમના શ્રી અંગોની પ્રભા કપૂરની જેમ શ્વેત ગૌર છે.
એમણે પોતાના સર્વ અંગોમાં ભસ્મ ચોળી છે. એ કાળરૂપી બ્રહ્મે એક જ સમયે શક્તિના નાથ શિવલોક નામક ક્ષેત્રનું નિર્માણ કર્યું હતું. એ ઉત્તમ ક્ષેત્રને જ આજે કાશી કહેવાય છે, જે પરમ નિર્વાણ અથવા મોક્ષનું સ્થાન છે અને જે સર્વની ઉપર બિરાજમાન છે. એ પ્રિયા પ્રિયતમ રૂપ શક્તિ અને શિવ, જે પરમાનંદ સ્વરૂપ છે, એ મનોરમ ક્ષેત્રમાં નિત્ય નિવાસ કરે છે. કાશીપુરી પરમાનંદ રૂપિણી છે. શિવ અને શિવા પ્રલયકાળમાં પણ ક્યારેય એ ક્ષેત્રને પોતાના સાનિધ્યથી મુક્ત કરતા નથી. એટલા માટે વિદ્વાન પુરુષ કાશીને અવિમુક્ત ક્ષેત્રના નામે પણ જાણે છે. એ ક્ષેત્ર આનંદનો હેતુ છે. એટલા માટે પિનાકધારી શિવે પહેલાં એનું નામ આનંદવન રાખ્યું હતું. આ પછી એ અવિમુક્ત નામે પ્રસિદ્ધ થયું. એક સમયે આનંદવનમાં રમણ કરતા કરતા શિવા અને શિવના મનમાં ઈચ્છા થઈ કે કોઈ બીજા પુરુષની પણ સૃષ્ટિ કરવી જોઈએ, જેના ઉપર આ સૃષ્ટિ સંચાલનનો મહાન ભાર મૂકીને આપણે બંને કેવળ કાશીમાં રહીને ઈચ્છા અનુસાર વિચરણ કરીએ અને નિર્વાણ ધારણ કરીએ. એ જ પુરુષ અમારા અનુગ્રહથી સદા સર્વની સૃષ્ટિ કરે, પાલન કરે અને એ જ અંતે સૌનો સંહાર પણ કરે. આ ચિત્ત એક સમુદ્રના સમાન છે. એમાં ચિંતાના ઉતાલ તરંગો ઉઠી ઉઠીને એને ચંચળ બનાવ્યા કરે છે. એમાં સત્વગુણરૂપી રત્ન, તમોગુણરૂપી ગ્રાહ અને રજોગુણરૂપી મૂંગા ભરેલા છે. આ વિશાળ ચિત્ત અર્થાત સમુદ્રને સંકુચિત કરીને આપણે બંને એ પુરુષના પ્રસાદથી આનંદ કાનન એટલે કાશીમાં સુખપૂર્વક નિવાસ કરીએ. આ આનંદવન એ જ સ્થાન છે જ્યાં આપણી મનોવૃત્તિ સર્વ બાજુએથી સંકોચાઈને એમાં જ લાગી રહે છે તથા જેની બહારનું જગત ચિંતાથી આતુર પ્રતીત થયા કરે છે. આવો નિશ્ચય કરીને શક્તિ સહિત સર્વવ્યાપી પરમેશ્વર શિવે એમના ડાબા ભાગના દસમા અંગ પર અમૃત ઘસી દીધું. પછી તો ત્યાંથી એક પુરુષ પ્રગટ થયો, જે ત્રણેય લોકોમાં સૌથી સુંદર હતો. તે શાંત હતો. એનામાં સત્વગુણની અધિકતા હતી. તે ગંભીરતાનો અગાધ સાગર હતો. ક્ષમા નામના ગુણથી યુક્ત એ પુરુષ માટે શોધવા છતાં ક્યાંય પણ કોઈ ઉપમા નથી મળતી. એની કાંતિ ઇન્દ્રનીલ મણિની જેમ શ્યામ હતી. એના અંગ અંગમાંથી દિવ્ય શોભા છલકાઈ રહી હતી અને નેત્રો પ્રફુલ્લ કમળની જેમ શોભી રહ્યા હતા. શ્રી અંગો પર સોના જેવી કાંતિવાળા બે રેશમી પીતાંબર શોભા આપી રહ્યા હતા. કોઈથી પણ પરાજિત ન થવાવાળો તે વીર પુરુષ પોતાના પ્રચંડ ભુજદંડથી સુશોભિત થઈ રહ્યો હતો. ત્યાર પછી એ પુરુષે પરમેશ્વર શિવને પ્રણામ કરીને કહ્યું, હે સ્વામીન, મારું નામ નિશ્ચિત કરી દો અને મને મારું કામ બતાવો. ભગવાન શિવે કહ્યું, હે વત્સ, વ્યાપક થવાથી તમારું નામ થયું છે વિષ્ણુ. આ નામે વિખ્યાત થશો. આ સિવાય પણ અનેક નામ થશે જે ભક્તોને સુખદાયક થશે. તમે સુસ્થિર થઈને ઉત્તમ તપ કરો, કેમ કે એ તપ જ સમસ્ત કાર્યોનું સાધન છે. આવું કહીને ભગવાન શિવે શ્વાસ માર્ગથી શ્રી વિષ્ણુને વેદોનું જ્ઞાન પ્રદાન કર્યું. ત્યાર પછી સ્વયંના મહિમાથી ક્યારેય ચ્યુત ન થનારા શ્રીહરિ ભગવાન શિવને પ્રણામ કરીને ભારે તપસ્યા કરવા લાગ્યા. શક્તિ સહિત શિવ પણ પાર્ષદગણોની સાથે ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ભગવાન વિષ્ણુએ સુદીર્ઘકાળ સુધી ઘણી કઠોર તપસ્યા કરી. તપસ્યાના પરિશ્રમથી યુક્ત ભગવાન વિષ્ણુના અંગોમાંથી વિવિધ પ્રકારની જળધારાઓ નીકળવા માંડી. આ બધું ભગવાન શિવની માયાથી જ સંભવ બન્યું. એ જળથી સમગ્ર સૂનું આકાશ વ્યાપ્ત થઈ ગયું. તે બ્રહ્મરૂપ જળ પોતાના સ્પર્શ માત્રથી બધા પાપને નષ્ટ કરનારું સિદ્ધ થયું. એ સમયે થાકેલા પરમ પુરુષ વિષ્ણુએ સ્વયં એ જળમાં શયન કર્યું અને દીર્ઘકાળ પર્યંત ખૂબ પ્રસન્નતાથી જળમાં રહ્યા. જળમાં શયન કરવાને કારણે જ એમનું નામ નારાયણ એ શ્રુતિ સંમત નામ પ્રસિદ્ધ થયું. એ પરમ પુરુષ નારાયણ સિવાય બીજી કોઈ પ્રાકૃત વસ્તુ હતી નહીં. પરમ પુરુષ નારાયણ દ્વારા યથા સમયે બધા તત્વો પ્રગટ થયા. પ્રકૃતિથી મહત્તત્વ પ્રગટ થયું અને મહત્તત્વથી ત્રણ ગુણો ઉત્પન્ન થયા. આ ગુણોના ભેદથી જ ત્રિવિધ અહંકારની ઉત્પત્તિ થઈ. અહંકારથી પાંચ તન્માત્રાઓ થઈ અને તન્માત્રાઓથી પાંચ ભૂત પ્રગટ થયા. એ જ સમયે જ્ઞાનની ઇન્દ્રિયો અને કર્મની ઇન્દ્રિયોનો પણ પ્રાદુર્ભાવ થયો. એમાંથી પુરુષને છોડીને બાકીના બધા તત્વો પ્રકૃતિથી પ્રગટ થયા છે, તેથી તે બધા જ જડ છે. તે બધા તત્વોની સંખ્યા 24 છે. આ સમયે એકાકાર થયેલા 24 તત્વોને ગ્રહણ કરીને તે પરમ પુરુષ નારાયણ ભગવાન શિવની ઈચ્છાથી બ્રહ્મરૂપ જળમાં શયન કરી ગયા. ઓમ વિષ્ણુવલ્લભાય નમઃ.
ઓમ અંબિકાનાથાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ.